જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. હું જે જગ્યા ઉપર ઊભો છું એમાં શૂન્યમાંથી આપણે સર્જન કરવાનું છે, કેમ કે અહીંયા મેં તમને આગળના વિડીયોમાં ઘણીવાર બતાવેલું છે કે અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નહોતી, પણ આપણે ધીમે ધીમે બધી જેમ જેમ આપણી પાસે ડોનેશન આવતું રહેશે એમ એમાં એ રીતે આપણે અહીંયા ધીમે ધીમે વસાવતા જઈશું, જેથી કરી અને અબોલ જીવોની સેવા થઈ શકે. એટલે ખાસ તો તમે બધા લોકોએ મને ખૂબ સપોર્ટ અને ખૂબ સહયોગ દીધો છે. એટલે ખાસ તો આપણે પહેલું કામ જે હતું જાળીનું, એ જાળીનું કામ આજે આપણે થોડુંક રહ્યું છે, પણ એ આજે રાતે બધું પૂરું કરી નાખ્યું. છોકરાનો ખૂબ સપોર્ટ છે. પણ ખાસ ઘણા બધા યુવાનો છે જે મને અડધી રાતે પણ એક આંકલે ઊભા છે અને મારી સાથે ઊભા રહેશે. તમામ તરવૈયા યુવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કેમ કે એ તરવૈયા યુવાનો છે એટલે આપણે ધીમે ધીમે કામને આગળ લઈ જવી છે. પણ હજી ઘણી બધા યુવાનો એવા છે કે જેવો આપણો કોન્ટ્રાક્ટ કરી શકે એમ છે. તો અવશ્ય કહું છું, યુવાનોને કહું છું, જો તમે ગૌ સેવા કરવા માંગતા હોય, મારી સાથે જોડાવા માંગતા હોય, સેવાનું કાર્ય કરવા માંગતા હોય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. સારા કાર્ય કરવા માટે સારા વિચાર, સારા વ્યક્તિત્વ અને સારા સંસ્કારની જરૂર પડે, એટલે અવશ્ય કહું છું તમારા બધાના સાથ, સપોર્ટ અને સહયોગથી એક નાનકડી એવી આપણે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. જે મારી પાછળ તમે જોઈ શકો છો પાંચ બળદ છે, એમાં પાંચે પાંચ બળદ હું અલગ અલગ જગ્યાએથી રેસ્ક્યુ કરી અને અહીંયા લાવેલો છું અને એની કાળજીપૂર્વક દરરોજે દરરોજ જે કાંઈ જરૂરિયાત છે એ પૂરી પાડું છું. એક અશ્વ છે એ પણ હું તમને બતાવીશ. પણ અવશ્ય કહું છું, વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને મને વધુમાં વધુ સપોર્ટ મળે અને વધુમાં વધુ અબોલ જીવોને આપણે સેવા કરી શકીએ. એટલે ખાસ તો એક આપણે જે જાળીનું કામ ઉપાડ્યું હતું એ થોડુંક રહ્યું છે અને એ પૂરું થઈ જાય એટલે આપણે એક નાનકડો એવો શેડનું આયોજન કરવાનું છે. પણ ખાસ જે રીતે તમે મને સપોર્ટ કરશો, જે રીતે ડોનેશન કરશો, એ રીતે કામ આગળ વધતું રહેશે. કેમ કે મેં કીધું એમ કે અહીંયા શૂન્યમાંથી સર્જન કરવું હોય તો સમય તો કોઈ પણમાં લાગે, અને ખાસ અને એ બધું બની થઈ શકે જ્યારે તમારો બધાનો ફૂલ હોય, ફૂલ સપોર્ટ હોય, પૂરેપૂરો સહયોગ હોય અને તમે બધા સાથે મળી અને મહેનત કરાવતા હોય તો આ કાર્ય હું સફળ બનાવી શકું. તો અવશ્ય કહું છું, તમ તારે તમે ગમે ત્યારે, ગમે એ સમયે, ગમે કોઈ પણ સમયે તમે ગૌશાળાએ આટો મારી શકો છો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, દિનેશ ચૌહાણ મારું નામ છે. અને ખાસ તો આપણે અહીંયા અલગ અલગ રીતે નિર્ણય પણ આવે છે. મેં તમને આગળના વિડીયોમાં એક બે ઢગલા બતાવ્યા હતા, ત્યાર પછી પણ બે પિકઅપ બીજું સારોલું આવી ગયું છે. ખૂબ સરસ મજાનું સારોલું છે, અબોલ જીવો માટે એ ભાઈ મોકલ્યું છે. એટલે દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કેમ કે એક નાનકડો એવો વિશ્વાસ મૂકવો એ બહુ મોટી વસ્તુ છે. અને તમે લોકો જે વિશ્વાસ મૂકો છો એ વિશ્વાસ હું કોઈ દિવસ તૂટવા નહીં દઉં. કેમ કે એક નાનકડી એવી વાત કરીએ તો કિરીટી કુંજરા લગી સૌને એક સમાન કાયા પ્યારી કેસવા. કોઈ પણ જીવ કોઈ પણ જીવ હોય એની એની સૃષ્ટિમાં જીવવાનો પૂરેપૂરો હક, પૂરેપૂરો અધિકાર છે. કેમ કે આપણે આનો હક છીનવી લેવી એ યોગ્ય વસ્તુ નથી. એટલે ખાસ તો આ જે જીવ છે અને આપણે જે વસ્તુ નિર્માણ કરવા જઈ રહ્યા છીએ એમાં બન્યું એવું કે અમારી પાછળ પાંચ બળદ દેખાય છે. એ જ્યારે નાના હશે ત્યારે એને વ્યવસ્થિત રીતે એના સમય પ્રમાણે ઉતારી ગોદલા બનાવી નાથમોડા નાખીએ અને એને વેતા કર્યા હશે. એટલે ખાસ તો બળદ જે લોકો એમ કહેવાય કે હાટા દોઢા કરી અને પછી ત્યાર પછી જે કોઈ લોકો છૂટા મૂકી દેશે એના માટે ખાસ આ વિડીયો છે. છૂટા મૂકી દેશે એનો કોઈ વાંધો નહીં, પણ બળદને હકીકત કહું તો એને સરવાની ભાન ન હોય, એને સરવાની ખબર ન પડતી હોય કે સરવું એટલે શું એમ. કેમ કે એ આ ઉકરડામાં જ્યાં હોય ને આટા માર્યા કરતા હોય. એટલે ખાસ તો ન સરવાનું કારણ એવું છે કે બળદ એવી વસ્તુ છે કે એ નાનપણથી લઈ અને જ્યાં સુધી એની આપણે માવજત કરી હોય ત્યાં સુધી એને આપણે ખીલે બાંધી અને ખવડાવ્યું હોય. કેમ કે આપણે એની જરૂર હોય, આપણે એની પાસે હાથી એનું જે કંઈ કામ હોય એ કરાવતા હોવી છે. એટલે ખાસ અંતમાં એને બહુ દુઃખ ભરે. આજે બળદ છે એને અંતમાં બહુ દુઃખ પડે આપણે જ્યારે રોડે રખડતા મૂકી દઈએ ત્યારે, કેમ કે એ સમયે એને પાણીની ખબર ન હોય પાણી ક્યાં મળે. આ એક એવો જીવ છે કે આની કાળજીપૂર્વક આપણે સંભાળ લેવીને અંતમાં જ્યારે એને રોડે રખડતા મૂકવીને તો એક એના અંદરથી દુઃખ થતું હોય છે. એટલે ખાસ તો આપણે બળદ માટેની ખાસ નાનકડી એવી ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, એમાં અબોલ જીવોને રાખી અને કાળજીપૂર્વક એની સંભાળ લેવાનો આપણે સૌ સાથે મળી અને એક પ્રયાસ કરી રહ્યા છીએ. એટલે અવશ્ય કહું છું, સપોર્ટ કરજો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. અને મારી પાસે જે પાંચ જીવ જોઈ રહ્યા છો, કદાચ કોઈ પણ વ્યક્તિને બળદ મૂકવા હોય તો અવશ્ય આપણો કોન્ટેક્ટ કરજો. આપણે બળદ શીકારીએ છીએ, પણ એમાં સિસ્ટમ પ્રમાણે આપણે બળદ શીકારીએ છીએ, જનરલ બળદ નથી શીખાતા. એટલે અવશ્ય કહું છું, સિસ્ટમ પ્રમાણે આપણે હાલીએ છીએ. અને હજી તો અહીંયા કાંઈ સગવડતા છે નહીં, પણ ધીમે ધીમે ઊભી કરશું. એ રીતે આપણે બીમાર, ઘાયલ અને અકસ્માત થયેલા પણ અબોલ જીવો લાવશું, પણ સમય લાગશે. કેમ કે મેં કીધું એમ કે શૂન્યમાંથી સર્જન કરવાનું છે, એટલે થોડોક સમય લાગશે. તો અવશ્ય કહું છું, વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરી અને સપોર્ટ કરજો, જેથી કરી અને આપણા કાર્યને થોડુંક આપણે આગળ લઈ જઈ શકીએ. જય દ્વારકાધીશ, જય મુરલી.